ધોરડો રણોત્સવ બે હજાર પચીસથી છવ્વીસ દરમિયાન હસ્તકળા સાથે સંકળાયેલ તેમજ તે પ્રકારની વસ્તુઓનું પ્રદર્શન કમ વેચાણ થાય તે માટે ક્રાફ્ટ સ્ટોલ તથા ખાણી પીણી માટે ફૂડ સ્ટોલ બજાર ટેન્ટ સિટી પાસે ઊભી કરવામાં આવનાર છે. આ ક્રાફ્ટ સ્ટોલ તથા ફૂડ સ્ટોલ બજારમાં રસ ધરાવતા સખી મંડળ સ્વસહાય જૂથના સભ્યો કારીગરોની અરજીઓ તારીખ સત્યાવીસ દશાંશ પ્રતિ બે હજાર પચીસથી દસ ભાગ્યા અગિયાર પ્રતિ બે હજાર પચીસ સુધીમાં સ્વીકારવામાં આવી હતી, જે અંતર્ગત ક્રાફ્ટ તથા ફૂડ સ્ટોલ માટે આવેલ અરજીઓનો કમ્પ્યુટરાઇઝ ડ્રો તારીખ એક નવ એક એક બે હજાર પચીસના સવારે સાડા દસ કલાકે ભુજ હાટ રિલાયન્સ મોલની સામે ભુજ, કચ્છ ખાતે રાખવામાં આવ્યો છે તેમ સિનિયર જનરલ મેનેજર અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામકશ્રી દ્વારા જણાવાયું છે.